મારી પાછળ આપ જોઈ રહ્યા છો કે અહીંયા હિલ સ્ટેશન જેવા દ્રશ્યો દેખાઈ રહ્યા છે. આ કોઈ હિલ સ્ટેશન નથી, આ ઝઘડિયા તાલુકામાંથી પસાર થતો સરદાર પ્રતિમાને જોડતો મુખ્ય માર્ગ છે. અહીંયા એટલા મોટા પ્રમાણમાં ધૂળની ડમરીઓ ઉડી રહી છે કે વાહન ચાલકો ખૂબ જ મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. આપ જોઈ રહ્યા છો કે ખૂબ જ મોટા પ્રમાણમાં ધૂળની ડમરી ઉડી રહી છે, જેના કારણે વાહન ચાલકોને મુશ્કેલીનો સામનો કરવો પડે છે. આ માર્ગ પર મોટા ખાડા પડી ગયા છે અને વાહન ચાલકોને અકસ્માતનો ભય સતાવી રહ્યો છે. ખાડા પૂરવા માટે તંત્રમાં તંત્ર દ્વારા જે પણ મટીરિયલ પૂરવામાં આવે છે, જેને લઈને ધૂળની ડમરી ઉડતા જાણે માર્ગ પર કોઈ હિલ સ્ટેશન જેવા દ્રશ્યો સર્જાઈ રહ્યા છે. ધૂળની ડમરી ઉડવાના કારણે માર્ગ ધૂળિયો બન્યો છે અને ખાસ કરીને બાઇક ચાલકોની હાલત અત્યંત દયનીય બની છે. આ માર્ગ પર ધૂળની ડમરી ઉડવાના કારણે લોકોના સ્વાસ્થ્ય પર પણ અસર થઈ શકે છે. બિસ્માર માર્ગને લઈ વાહન ચાલકોના વાહનોમાં પણ ખૂબ મોટા પાયે નુકસાન થઈ શકે છે તેવો આક્ષેપ વાહન ચાલકો દ્વારા કરવામાં આવી રહ્યા છે. આ માર્ગના નવીનીકરણ જલ્દીથી કરવામાં આવે તેવી વાહન ચાલકો દ્વારા તેમજ સ્થાનિકો દ્વારા માંગ કરવામાં આવી રહી છે. તો આપ જોઈ રહ્યા છો કે ઝઘડિયા તાલુકામાંથી પસાર થતો સરદાર પ્રતિમાને જોડતો મુખ્ય માર્ગ ખૂબ જ બિસ્માર બન્યો છે. મોટા મોટા ખાડો પડી ગયા છે. તંત્ર દ્વારા જે પણ કામગીરી કરવામાં આવી છે, અહીંયા પથ્થરો નાખવામાં આવ્યા છે, એ પથ્થરો છૂટા પડી ગયા છે રોડ પર, જેના કારણે પણ વાહન ચાલકોને વધુ મુશ્કેલીનો સામનો કરવો પડે છે અને ધૂળની ડમરીઓ ઉડતા વાહન ચાલકોને ખૂબ જ તકલીફનો સામનો કરવો પડે છે. તો અહીંયા સ્થાનિકો દ્વારા તેમજ વાહન ચાલકો દ્વારા માંગ કરવામાં આવી છે કે તંત્ર દ્વારા જલ્દીથી આ રસ્તાનું નવીનીકરણ કરવામાં આવે. સલાઉદ્દીન મલિક, Bharuch Samachar, ઝઘડિયા.